ગાડું ગાડું છે ને ઓલો જે ટોલો ફસાય કરવાનું પડે.
સીતા, એ સીતા.
ટોલામ
હે.
ભેળા ભેળા જીના કોદળા રાહ્યા.
તમે હવે બસ આરે વાળી આ કોટલો આવી જાય, ઉપર આવી જાય ગાડી.
વજે ઘણો બે જવા.
ને બાર સારી કહેતા હતા ને મને કે તું કર દે.
લાવ્યું.
પેલો ઉગાડો કરો હેડો હવે. આ પાવડો લઈને જો પેલે.
એના કોદળા નાખો પેલા. એ કોદળા ભાઈ પાથરો પેલા મેં.
થઈ જાય વસી, થઈ ગયો વસીયો.
હા, પેટા આજે ભેળો ના થાય, કોદળા ભેળો મત કરો. બસ એમ પાથરો, ટાયર ઉપર એના ઉપર આવે પાછા હેઠ.
એ ઢોરા ખાશે.
બગડે પડે પડે એમ. હા. ના.
એ માથે ભણે નહીં પડે એરો. તારું મિલારું પડી જ જાય લાગે છે.
તારે કળાવો ના દે ને હલકા.
તમે કેસો આવે ઊભી રાખો.
ટ્રેક્ટર હાથનો કરીને એકદમ
થોડો ધક્કો રાખો પાછળ ગાડી. ધક્કો રાખો બધા.
થોડો તમે પાછળ થઈ જાય, ટેકો રાખો.
એ હો, રહેવા જો બેજી મય. હોવા ગાડી બેજી. ટ્રેક્ટર લાવવાનો બીજું.
બે ટ્રેક્ટર કયા હોત તો નીકળી જશે. હીરાનું ટ્રેક્ટર ક્યાં પડ્યું?
ઘરે.
ફોન કરો હીરાના.
ટ્રેક્ટર લઈને આવો, ધક્કો જ મારો લાગે.
પાછળ નીકળી જાય. શું તો એને શું બમ્પર નહીં હોય એને પાછળ રાખવું પડે. બે બમ્પર.
હવે બમ્પર છે આપણું પીરા ટ્રેક્ટર પીરા.
હા, એ સાથે પડી ગયો.
તો હતા તું ઓલી સોનાલિકા ભૂરા કાકા એના બમ્પર ઊંચો છે.
હવે ઢુકડું બોલાવો ને તમે કોક કરશે ટોર્ચિંગ છે કે નહીં હવે ઘરે બીજું?
તો શું લાવશો?
ક્રોસિંગ તો પડી હું હોકળો અંદર હતી ને.
પૂછી જમી ઘણી.
ઓલો આપણે તો કે નહીં?
મને તો ઓન હાકરી કરી આવડો આજે. બસ એનો હો હો મામા.
તમે બતાડો. બોલી રાખો મામોની.
નહીં રાખતા અમે. હા, બે જણા પાડે.
એ ના.
હલકા કોક પેડાની વાત નથી કરતી?
પેડા થઈ ગયા.
ચરે.
પત્યું પત્યું.
મારે એ બેડા અમને તો પેડા ના આલ્યા. તમારે તો ઈ લાગુ પડશે જ નહીં તમારે.
એ તો હનુમાન હેડા હતા ઈ.
હા ઈ હા, હડમાં ઈએ સડાયા હતા એમ.
કોઈ નાળ કરવાનું.
હા. તો એમ રાખો.
હવે આવી તો બધા હળદી ખાવાનું.
આ હોલ તો લાઈન નથી કે આ હોલ અમને.
હગરી ચડવાના આવે.
જો પાણી જો.
છોકરી છોકરા કાકા વગર છોકરી આવાજ નહીં મારા ખેતરમાં.
એ પાછ લઈને આવતા હતા કીધું.
ભાઈ મોના.
પીરે કીધું ને, પણ પીરાને ફોન કર્યો છે.
આ ઘરની
મારી પાસે હું દાદા તો પીરે કીધું છે, આપણે ફોન કરીને ઓથી લાવતો.
તમારે ઘણી
ના, પણ આ મોરલી
બીજો
હોકળો છે.
લેતા આવતો.
તો હોકળ ભેગ લેતા.
લેતા આવીને કાલે હતી.
કાલે કોણ હોકળો છે.
કાકા આવજો થોડો.
તરત આવે.
ફોન કરી નીકળીને ફોન આલો આવે કોણ?
કાપશે વરે ફોન નહીં વાળે.
નહીં ઉભા ઉભા કરવા કરી.
ટોસીમાં લઈને આડ્યા હોત તો અહીંયા ઉતરો જ નહીં.
હા, નીકળીને ફોન આલો આવે પડે.
તરત ક્યાં આવે?
હટ હટ.
ઉપાડશે નહીં.
એન
ઓય ગોળાઈમાં જ જોતો.
પેલે એટલું બધું પાછળ કોઈ એટલું નહીં કોઈ એટલું કોઈ નહીં.
આ ગોળાઈ કાપતા નડે રે થાય.
ગોળાઈ કાપતા ટાયર દબાય.
ગોળાઈ કાપતા
ગાડી મોસમ કાપે નહીં ભાઈ, ગમે તે સાધન લે, પિકઅપ કાપા જર પટી ગઈ.
જો આપણે ઊભા ના રહ્યા તો ના દબો.
એ કાપશે વરે નહીં.
કોઈ દાતો નથી.
એટલે 500 કરશે તો બધા કાપશે.
આ તો તાકાત નહીં, ઊભી ઊભી ફસાય ઊભી ઊભી.
હેલો, ફોન લઈ લે, તાર પપ્પા મગાવી. તાર પપ્પા ફોન મગાવી.
હવડી લીધા કે?
અને હવડી લઈને આવે, હવડી લઈને આવે અને ફોન લઈને આવે.
ચાર જણા.
શેક નહીં.
છે છે શેક ને છે છે. આ તો ઘડીક વીહીમાં હતો.
પીરા વાળો ટ્રેક્ટર રાખો આગળ, આપણા વાળો લાસ્ટ ધક્કો મારો. ચાલે ને? હે રાહુલ, મારા વાળા ટ્રેક્ટર માં ધક્કો મારો, ઓલું ટ્રેક્ટર રાખો આગળ.
મારા બમ્પર છે તો કે
હોય.
લાગ્યો પાછો. કિયા લાલ ડોસી માં સલી ગયો. કિયા લાલ ડોસી માં સલી ગયો.
આજની કાલી પરમી.
કિયાલ.
ડોશી.
થાવરિયા. થાવરિયા કિયાલ થાવરિયા.
ઈ તો કાલે મરી.
કેટલા મોત છે બે ભાગ.
ઉધર બનાવ મોડતા.
ભલે નરસિંહ બનાવ ઉધર.
એ હમણાં ખૂબ છે.
ત્રણ છે, બે આદમી મર્યા.
રેડી બાર જણા. એ કાકો ભત્રીજો શાના માર્યા છે?
એક ચે એક મોટિયાળો મર્યો.
અને ડોશી મરી ગઈ. હા, એ મોટી કોની કાકો ભત્રીજો બે.
અટકાય.
કોઈ એટલે લાઈક મત આલો.
ડોહો મોદો હતો.
મત આલ દો, કોઈ કોઈ મત કર દો.
ભાડા વાળા છે બધા જાતા રહે નીકળી જા તો.
અને ગાડી વાળા ફસાઈ છે.
લાવડે બધા.
ગાડી ઓણે ફસાઈ વાત ઓણે ડ્રાઈવર કે
એના નથી ફસાઈ, આ ઓણે ઓણે હા.
ના.
હવારથી બોલ.
મારા હાથમાં જાતો ના ફસાય તું ટમણો.
તો કાઢવી હતી ને તાર ગાડી તાર.
હા ભલા.
ગાડી માં હાંકવા જેવી હતી, હાંકવા જીતી તો ગાડી હાલે.
ન્યાકો ન્યાકો નાક નાક ડોકો વાઢતો તો.
અરે આમ લોકો તો વાઢી ને અમે શું કરો? લોકો વાઢે.
હા મેલા કીધું લા ખાડો બુરો ભલા. આમ ઓલે ઓલે એમ તું કરીને દાડે બસ ઓલે પગે પગે કરીને હાથે હાથે કરી. હું તને કહેતા કીધું આ ઓલે પગીને હાથે આ ગાડી નહીં ને. હા આ શું ઓણે બેઠી તમે ઓણે ખાડો બુર્યો તો વડે ક્યાં હતો? હું હા ઓણે હતો.
માર મેં શું મેં લાઈવ છે મોટર બધા ઘરે પહોંચે લપ પડી પડ્યો.
લે. શું કે અસલ શેતાને મેસેજ બીજો પડે તો ખબર જ પડતી આરતી કી. અલ્યા તો એને મત છે કીધું પૂરા કરી અને ખાલી લગીન મેસેજ પડે ને તો ખબર પડે કે હા ફોન આવ્યો છે.
છે ને?
હા.
છે ને?
કાલે મેં તને ફોન કર્યો આરતી કે એના ફોન સાયલેન્ટ પડ્યો છે. એટલે આ કીધું મેસેજ પડે ને તો એને ખબર ધણીને ખબર પડે છે.
મારો ફોન ચાલુ રાખું ને રાખું ખબર છે. મારે કેવું રીલ હેલી ફેલ. એટલે ભાડા વાળા બધા જતા રહો, ભાડા વાળા ભોટ ખાશો.
એને કોણ બોલતું હતું તો?
લા બધા લાવી તમે.
નાનથી પર લેવા હતા આપણે.
શું બતાવ?
કાલના કોઈ એક મોત.
શું બુધાલા ખાવી હોય તો
અલા વિહારી પેલી આજે વાત વાત.
એ બુધાલા છે.
નરસિંહ બાજુ.
કંપની ક્વોલિટી દેખો.
તો અત્યારે આયા બુધાલાલ ભાળી.
બુધાલા વાળી બુધાલા લડકાયા. હા, એ તો મોકલા મારા કલેજા.
આવાણે આવાણે ગાડી ફસાઈ યાર. સવારથી નેહાકા નાકા નાખતો ઊભો છો તો મોસામાંથી.
સુકત મત ઉડાડો.
શું કોણ દૂર તો?
સુકો ક્યાં સુકો ખાઈ દેવ સુકો. હા, ડ્રાઈવરે ટ્રેક્ટર ચાલુ કર્યું તા.
અહીંયા તો હુકા ઈટાળા લઈ લઈને દબાવો.
હુકા.
હુકા વાહ.
હુકા ઈટાળા મળે હવે આ ટાઈમે?
હુકા ઈટા આલા હુકા.
આ ટાઈમે હુકા ઈટાળા ગળે છે.
રેત લે હવે.
ના બે ગાડી તમારે ખણો.
એટલે લેશો બમ્પર બાપુ.
અર્જુન બાબુ નતા.
ઘરે નથી.
ઘરે નથી ને વહેલા આવ્યા હોત. એમ દાડા ઓલા ભાગમાં દબાણી દાદા ઓના ભાગમાં દબાણી.
ઢોણમાં ઉભરા થાય કે હું રાઈ જાઉં ભાદરું ઉભરા આવે ગાડી મોસમ પકડે તો પગ વાળો ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર હમો ગાડી તો તોડે કઈ હમો.
હા, ગાડી આમ તાણે છે એટલે ગાડી મૂળજી દબાશે.
મૂળજી દબાશે. ગાડીનું ભાદરું તોડવાનું.
હું તો રાઈડ નતો રે
જો બરી કોઈ વળાય પડી ગાડી છે. ગાડી ટાયર હોય ને ટ્રેક્ટર ટાયર આગળ પહોંચે.
ના ના, બરી કોઈ વાળા છે ટાયર અડી રે.
ના અડે.
અડી રે.
ઓલી પડી.
એકદમ વળે પરું ને.
મને લાગે
એ તો ચાલ કિલો પાડે. ચેજો ઢાગો. હા એમ વળે.
હા એમ.
હવે ડ્રાઈવર
ટ્રેક્ટર આવી ગયું છે ભાઈ બીજું ઘાવ ઘા.
કોઈ ના હોય.
હા બુરી, હા બુરવું પડશે. હવે માસી બુરવું પડશે, સાચી વાત.
છે કે નહીં?
છે કે નહીં? સાચી વાત છે.
તમે ફોન તો બધા લાવો.
ફોન તો હલવો પડશે ને આમ આમ. હા, તો હાકરે કળાય ને કોઈ. તારે અડધો કલાક થાય ઘરે દંડી પડી મોટે લઈને આવજો હવે.
વિડીયો લાવ્યું રહે એટલે ખબર પડે ઘાટવા વાળો કે ચી રીતે ઘટાય ના ઘટાય.
હા, હા, ઘટાય કે ના ઘટાય.
બધાને એકલી જાતો.
ચી રીતે નીકળે શું કરાય.
હા.
ફરાય છે એટલે સાધન જોઈએ.
હા, મકાઈ વવરાય કે ના વવરાય?
ના વવરાય ખબર પડે ને.
વવરાય આવતા દીવો કરશે.
કોમેન્ટમાં લખો, મકાઈ વવરાય કે ના વવરાય કે?
ના વવરાય, ના પાડતો બધા. કોઈ વાવી નથી ઘણી હોય. ગતિ નહીં આવે કે ગાડી.
થોડી કોઈ ના વવરાય વાત કરો.
હમ.
હા.
એટલે એક દાડો ટોમો ખાતરો કરો ઢું તું યાર લવવા તો બંધ કરાય.
હા.
તો તો પછી
શું કેવું?
ઉભા એક ઉભા, ના ના, એક જણા નેરમાં પડે ગયો એટલે નેરવાળા બંધ કરે.
નેર બંધ
તો એ તો પડે એમ.
એ તો વધારે વધારે ચાલુ કરે સો ત્રણ જાતો કે.
એમ.
લોકો લાવે ફોન.
ભલે પેલી ગાડી ગાડી ચારે ગાડી
હાલો રેલવે કપાય ગયો, રેલવે બ્રેક કરે છે કપાણો હોય તો ગયો.
એ વાત ઘણાય આવી.
સાચી વાત.
હા, શું ઉલેર ઊભી રાખવાની ચાલે અડી જશે.
હા, ઈ ટાયર મધુ પાડ બમ્ફર હવે ઉપાડે બેટા બમ્ફર ઊંધો રે ઉપાડે એટલે બમ્ફર ઊંધો રે ને બોન ડાલા ના અડે.
બધો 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 પર બે ટ્રેક્ટર બધો.
અરે તું
હમ વહીને તોડવા
હા હા મેં
ઓલો ઓલો એકલો ટ્રેક્ટર ખેંચીને લેશે ગાડી.
અરે બે
આપણે સ્લીપ મારે. ઈ ટ્રેક્ટર સ્લીપ મારે. હે ના, ધક્કો ના રાખવો પડે તો શાંતિ રાખ.
રાવ રાવ ઓનો ધક્કો રાખો ને ઓલો તોડો રાવ ઠીક રહે છે. ઓનો ધક્કો રાખો એક ટ્રેક્ટર નો એક નો તોડો, બે ટ્રેક્ટર હરખા તાકાત નહીં કરે.
લાવો ટ્રેક્ટર ને કેટલું બમ્પર નાખ્યું છે.
તો હું શું ઉપાડો બરો રેત નાખીને.
એટલે હે એ આમ તો આને તો કીધું છે એટલે રોડે જઈને બરાબર મોન્યા નહીં ને શેઠ રોડે કીધું તો અમે તો.
શું આ ચેડ ના મેલાવાને કરતણી કીધું તું કે તું લાવી જવા આજ આવજે રો. ફોન કર્યો હેલ ના.
ઉઠી હવે.
ઉઠે. તમે ત્રણ ફોન કર્યા કે તું ફોન લઈને આવજે કે.
આજે ફોન કર્યો 8 વાગે. કોઈ પાત્ર ઉલટા હે.
અમરતદી તો નહીં આવે. જેમ કે આરા બધા એક જેવા બેઠા જ છે.
અમૃતની કાપવા વાળા.
બેટા.
ફોન છે ફોન. કીધું ને તું લઈને આવવાનું. ઈ જમીન મેજીને આવી છે, પાકી છે પાછી.
એ બમ્પર નેસું.
એ ઉડી આડી હવે ઉડી
અરે પણ રેત ના ઉપાડા ઉપર શું બમ્પર દે?
ફોન લઈને આવી છે.
દોઠા પે
ફોન લીધો તો મગાવ્યો તો.
ચાલુ તોડી નાખે એટલે.
આગળ જ લાવો. બે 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 મારે આગળ બધા આ ભાગમાં ને આ ભાગમાં બે તું એક.
14 નું ટાયર મોટા છે.
પકના કિલો પાડે લાખ લાખ.
ફોકળ નથી લ્યા.
ટોચન કિંગ લાવો કન. આ ટોચન કિંગ આવ્યું.
ટોચન કિંગ.
બોલ નવ તાના ભાડા વાળા રહ્યા. એ બા લાઈક એક ની થાળી દબાયો છે અગોઠો. અગોઠો દબાવે, અગોઠો દબાવો.
તમારે છે કે લાઇટ બિલ આવે છે, લાઈક કરો કે?
ના, બિલ આવે એને આપણે જરૂર નથી. તમ તારે આમને એમ રહો એટલે ગતું કુડા દબાય મારા કલાક વડી આવે.
ભાળો.
ભાળો ખાલી.
બસ ભાળો બધા નીકળી જાઓ.
મારા અંદર લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવી જે ગાડી ફસાવવાનું ઘાટો લાવ્યું તો ભાળો.
હે ઓલાને ટોચિંગ કરો તો.
ટોચિંગ ટોચન કિંગ. ભાળા વાળા નીકળી જાય, ભાળા વાળા ઉભે.
હા, બીજું ટ્રેક્ટર આવ્યું, આ મેલ્યું સાઈડમાં.
એ નાનો પડે.
આ નાનો પડે, આ મોટો લાય. હજી તીસરાની ગણતરી છે.
થાય હવે.
થાય હવે. તીસરાની ગણતરી છે કે નથી?
હા હા.
આવો હે, તીસરાની ગણતરી છે ને આપણે.
ભાભી મેં ટોચન ભાભી મેં ટોચન કિંગ જોઈએ.
હોડી હલાવી એકદા.
શું હે? ભાભી મેં ટોચન કિંગ જોઈએ કે હે?
શું કરવો લઈને આ કોઈ ના લીંદે પાછા આરા.
ચિયો.
ટોચિંગ.
આપણા ટ્રેક્ટર ધક્કો રાખો.
હું કોઈ ના લીંદાય.
કેટલા લઈને જોડે ધક્કો રાખો, ઠીક રહે. હે.
ફરી નાખ.
બરાબર.
અને ઓલા
મજૂરી લઈ જાઓ, મજૂરી રૂપિયા 1000 માથે ચડ્યું.
અને કરતા શું કીધું? હિયારી હિયારી શું કે? પણ એને ખબર છે કે 2000 બધા.
હે, કે મારા આ રીતે ભરવા મળ્યા એમ તેમ. ના ના, એ કે છે મારા પેટ ઉપર પાટું વળી એમ.
ફોન કર્યા, ફોન નથી ઉપાડતો એટલે એ આવ્યો નથી. એ તો ભીલા આવ્યો તો બધું તો આ હેડ્યો પરો કોઈ
હેડો કે અમે ભરવા એમ છો. અમે ભરવા ટ્રાલો.
ભીલા આવ્યો તો બધું હેડ્યો પરો.
એ ઓલા ટ્રેક્ટર ધક્કો રાખો રાહુલ, ઓલા ધક્કો રાખો, ઠીક રહે છે. મળી ગયા મતરો પેટે જો સોખલા ડાડું.
એ એ એ રવિ રેજ મત કરાવો જાતન ને. એ રાહુલ, ઓના ધક્કો રાખો થોડો, ઓના ટ્રેક્ટર રમી મરગા લાવી ટ્રેક્ટર.
એ ગોતી પાડે હોમે.
રમી કાકો આગળ થઈ પરા હમણાં જીરા લેરો બધું થોડું.
क्या हुआ?
એ મરીગા, ઓલા ટ્રેક્ટર ધક્કો રાખો, હોરા થાજો.
ઓલી ભાડી ઓલી ન.
તમે ટ્રેક્ટર ધક્કો રાખો છે.
હવા તો પેલે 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 મશીન લાગે.
આટલેથી આટલી આવી.
અરે આવશે તે પણ ધક્કો રાખો એટલે હારે ઉભે ભેજાઈ દી ને ગાડી તાકાત ના કરે, ક્લચ બ્લચ ઘટી ગાડી છે. તમારે ટ્રેક્ટર કેટલે લાવવાનો મામલો ધક્કો રાખો.
ડાલુ જોતા આવી જતો.
ઉપર રહ્યા છે ઉપર.
ડાલુ જોતા આવી ડાલાંગ થોડોક
અરે દાદા નહીં અડવાય છે તારે.
આ તંદર હું યાર ઢોકળ પાછી બે રહ્યો, એ બે રહ્યો.
આપણે કાટિયા દાંતણ લે રવે મોબલો લે.
આધેર રહ્યા છે રેડી.
અરે માર તો ધક્કો મારજો તો કોમ થઈ જાય છે. હા.
એ પાછા તો સારું ઓલા ટ્રેક્ટરમાં ઓલે બે બે બોલ્યું.
દાદા નહીં
દાદા દાદા બાજુ ટેન્શન મત લે.
થોડો નોર્મલ તો
એ પાછા ઓય એ પાછા બોલે મારે કે ડબલ બીજો રાખ દો.
પછી વાંધો નહીં.
અને મેકડા કે તમે ગુલાઈ માર દો ભાઈ. એટલે મને હોય નહીં. બ્રેક કેટલા છોડ દો બ્રેક.
બ્રેક છોડો બ્રેક.
હા ભાઈ,
આગળ ગાડી કરશે, આને છે ને આગળ ટોમાં ગાડી કરશે ને આખી ઓમ ગાડી કરશે. આને આ વોટર ધક્કો આગળ આ કોઈ આવે નકાટ આવે. આટલા
ઘરમાં લેવા છે નથી કોઈ
રેડી રાહુલ હવે.
ડબલ ઢીલો કરો. અરે, ડબલ ઢીલો કરો. ઢીલો.
થોડો થોડો ધક્કો રાખો.
બરાબર, બરાબર, બરાબર.
ઊભો કરો.
હા.
ઊભો કરો.
અરે કર્યું ચાલુ હવે ઓલું ધકે. કર્યું ચાલુ, ચડો ચડો માથે ચડો.
બરાબર, તમે આગળ ના થાતા.
ઊભા રહો, ઊભા રહો.
હું તો દબાવો અંદર આગળ. જોરથી રાખતો મારો.
બરાબર, આગળ.
ઊભા રહો, ઊભા રહો.
હા.